Savarkundla ના કંડોળીયા શેરીના સ્થાનિકો દ્વારા તૂટેલા રોડનું તાકીદે યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી માંગ સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. Savarkundla ના કંડોળીયા શેરીના સ્થાનિકો દ્વારા નગરપાલિકાને શેરીના સીસી રોડનું પાણી લાઇન તેમજ ગેસ લાઇનના ખોદકામ દરમિયાન તૂટેલા રોડનું તાકીદે યોગ્ય સમારકામ કરવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવેલી હતી. Savarkundla શહેરના હાર્દસમા વિસ્તારમાં આવતી કંડોળીયા શેરીમાં છેલ્લા ઘણા સમયથી ગેસ અને પાણી પાઇપલાઇન અંગે જાહેર રસ્તાનું ખોદકામ કરવામાં આવેલ. ગુજરાત ગેસ દ્વારા જેવા તેવા ખાડા પૂરવામાં આવ્યા, પરંતુ નગરપાલિકા દ્વારા આ શેરીમાંથી સીસી રોડને બુલડોઝર દ્વારા ખોદકામ કરીને બાજુની શેરીમાં પાઇપલાઇન લઈ જવામાં આવેલી હતી તેમ સ્થાનિક રહીશો દ્વારા જણાવાયેલું છે. આ દરમિયાન ખોદકામ થયું તેનું યોગ્ય સમારકામ નહીં થતાં સ્થાનિક લોકોને ચાલવા અને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પાકા સિમેન્ટ રોડ તોડી ખોદકામ કરવાને કારણે યોગ્ય સમારકામ નહીં થતા ચોમાસા દરમિયાન પાણી પણ ભરાયેલું હતું. વળી રસ્તામાં કાંકરા, વેકરા અને માટી હોય બાળકો અને અશક્તો અને વૃદ્ધોને ચાલવું મુશ્કેલ બની ગયેલું છે. આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને લોકોને માટે આ રસ્તો ઝડપથી રિપેર કરી આપવામાં આવે તેવી લોકમાંગ છેલ્લા ઘણા બધા સમયથી શરૂ કરવામાં આવેલી હતી, પરંતુ નગરપાલિકા દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વીસ વર્ષથી રહું છું. આ પહેલાં અમારે રોડની બહુ તકલીફ નહોતી અને સારામાં સારો રોડ આરસીસીનો થયેલો. એ પછી છેલ્લા છ મહિનામાં આ રોડને બહુ તોડવામાં આવ્યો છે વારંવાર, અને એથી અત્યારે આ રોડની પરિસ્થિતિ અતિશય ખરાબ છે. અહીંયા ચાલી શકાય એવી પણ પોઝિશન નથી. ધૂળના ધફ્ફા, પાણાની કાંકરી અને ઉપરનો ઢાળ જે છે એ ઢાળ અતિશય ખરાબ, વર્ષોથી ચોમાસામાં તો સાવ બગડી ગયો છે. એ પછી આ રોડ ઉપર આ ગેસની લાઈન આવી, એના ખાડા થયા, એ ખાડા પુરાણા જેમ તેમ. અને એ પછી એક બાજુની શેરીમાં અહીંથી અમારે પાઇપના જે પાણી આવે છે ત્યાંથી પાણી આ શેરીને જેસીબી દ્વારા ખોદાવીને એ પાણી ત્યાં લેવામાં આવ્યું છે અને એના હિસાબે અતિશય રોડ તૂટી ગયો છે. આમાં વૃદ્ધ માણસોને ચાલવાની તકલીફ પડે, વાહનો પણ વચ્ચે વચ્ચે બધાય રેતીના ને એના ઢગલાઓને સીધા પડ્યા પડ્યા છે, એને હિસાબે વાહનવાળા એમાં ચાલી શકે એમ નથી, પડી જવાય એવી પોઝિશન છે.
આ સંદર્ભે આપે નગરપાલિકામાં રહેવાસીઓએ આ વિસ્તારના કંડોળિયા શેરીની રજૂઆત કરી છે?
હા, આ આ વિસ્તારના રહેવાસીઓએ નગરપાલિકામાં લેખિત અરજી પણ આપેલી, એને લગભગ ત્રણેક મહિના થઈ ગયા,
કેટલા સમય પહેલા આપેલી છે? અચ્છા, અને છતાં હજી કાંઈ કોઈ ધ્યાન અપાયું નથી.
છતાં હજી સુધી એમાં
તંત્ર આ સંદર્ભે વહેલી યોગ્ય તમારી માંગને યોગ્ય કરી અને રસ્તાનું વ્યવસ્થિત સમારકામ કરે.
કાંઈ એક એક વખત જેસીબી મોકલીને ઢળડાવ્યું હતું, પણ વ્યવસ્થિત થયું નથી, કારણ કે થોડેક સુધી ઢળાણું છે, બાકી તો આખી શેરી એક ધારી વચ્ચેના ભાગમાં ઢોરાવાળી જ છે.
કંડોળિયા શેરીમાંથી બોલું છું. અમારી આખી શેરી આ તંત્રએ ખોદેલી છે ગેસની પાઇપલાઇન નાખવા અને પાણીની પાઇપલાઇન નાખવા માટે. અમે પહેલાં રજૂઆત કરેલી જ છે બે મહિના પહેલાં અને ત્રીસ જણા એને અમે સાઇન કરી અને ત્યાં અમે મામલતદારમાં દઈ આવ્યા છીએ. બે મહિના થઈ ગયા પણ હજી એનું કાંઈ એને રિઝલ્ટ આપ્યું નથી. તો વહેલી તકે આ તમે રોડ રિપેર કરો, કારણ કે જેથી કરીને નાના બાળકો, મોટા બાળકો, વાહન ચાલકો બધા બહુ પરેશાન થાય. ખાસ તો મારી બેબીને જ તકલીફ પડે છે, કારણ કે એની સાયકલ લઈને હું જઈ શકતી નથી. બરાબર, વહેલી તકે તમે આ રોડ તમે કામગીરી શરૂ કરાવે એ મારી પ્રાર્થના છે.